મૂળાનું ચણાના લોટવાળું શાક. આવું તાજો મૂળો લેવાનો, જેના પાન એકદમ ફ્રેશ હોય. તેલ મૂકી જીરું, રાઈ, મીઠા લીમડાના પાન, લીલા મરચાં, ટમેટું, લીલું લસણ સેજવાર તેલમાં બરાબરનું સાતડી લેવાનું, એટલે કચાશ દૂર થઈ જાય. મીઠું, હળદર, ધાણા જીરું, સ્વાદ મુજબ થોડું નાખવું હોય તો લાલ મરચું નાખવાનું, અને મેં લીલા મરચાં તો અંદર નાખેલા જ છે. મૂળાના પાનને એકદમ સાફ કરી આવી રીતે કાણાવાળી ચાયણીમાં પુષ્કળ પાણીથી ધોઈ પાણી બિલકુલ નિતારી નાખવાનું, પાણી બિલકુલ રાખવાનું નહીં. અને જો અવેલેબલ હોય તો થોડીક મેથીની ભાજી પણ નાખી શકાય, બાકી એકલા મૂળાના પાનનું પણ મસ્ત બને છે. આમ પણ મૂળાના પાન વેસ્ટ હોય છે. ચણાનો લોટ એકી સાથે બધો નથી નાખી દેવાનો, પહેલાં થોડુંક નાખવાનો, જોવાનો કેટલો સમાઈ શકે એમ છે. એક ચમચી રાખવાનો, પણ સમાઈ શકે એમ છે. હવે મૂળાને એકદમ ઝીણો ઝીણો ખમણી નાખવાનો છે. આ ખમણેલો મૂળો નાખ્યો છે. મૂળાના પાનના રસમાં ચણાનો લોટ બફાઈ જશે. હવે એક નાનો ગ્લાસ પાણી નાખી અને સાવ ધીમા ગેસે આપણે એક સીટી કરવાની છે. પ્લીઝ તમે આ રીતે જોજો, મૂળાના પાનના ચણાના લોટવાળું શાક ખૂબ સરસ મજાનું બને છે. રેસીપી પૂરી જોજો, લાઈક કરજો, કોમેન્ટ આપજો. જુઓ, ધીમા ગેસે એક સીટી થવા દીધી. સરસ મજાનું ચણાનો લોટ સીટી થાય એટલે બફાઈ જાય છે. થોડી ફ્રેશ કોથમીર નાખી, સેજ લીંબુનો રસ, સેજ ખાંડ નાખી બરાબર મિક્સ કરી દેવાનું. એટલો સરસ ટેસ્ટ આવે છે ને કે તમે ચમચીએથી આ શાકને કોરું એકદમ લુખ્ખું પણ ખાઈ શકો છો, અને કંઈ શાક ના હોય તો પણ આ રીતે આરામથી શાક બની જાય છે. તમે જુઓ, ખાલી એક મૂળામાંથી કેટલું શાક બન્યું. 3-4 વ્યક્તિ ખાઈ શકે એટલું શાક બન્યું. કોમેન્ટ આપજો અને ચોક્કસથી બનાવજો. Thank you.